ગુજરાત ગોલ્ડ પોઈન્ટ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત, આપનો હોસ્ટ મોહસિન શેખ.
ઉમરગામના કલગામ સોરઠ વાડમાં આવેલી કંપની આગળ છરીઓ મારી યુવકની હત્યા, પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના કલગામમાં આવેલ સોરઠવાડ ખાતેની સમારો કંપનીના ગેટ આગળ છવ્વીસ જાન્યુઆરી રાત્રિના સાડા આઠ કલાકે આરોપી ઈસમો એક સમ થઈ પોતાનો હેતુ સિદ્ધ કરવા અર્થે કંપનીમાં સ્થાનિક મજૂરો છોડી બહારથી મજૂરોને લાવી કંપનીમાં કામ કરાવવાનું જણાવતા સ્થાનિક રાજેશભાઈ ભીખુભાઈ સોરઠી સહિત ગામના અન્ય સ્થાનિક માણસોને કંપનીમાં કામ કરવાની ના પાડતા રાજેશ સોરઠીએ આરોપીઓને જણાવેલ કે અમો તો ગામના માણસો છીએ, હું તો કંપનીમાં કામ કરવાનો છું એમ જણાવતા આરોપી ઈસમોને ખોટું લાગી ઉશ્કેરાઈ જઈ હિનાબેન સોરઠીએ એક પથ્થર વડે રાજેશ સોરઠીના માથાના ભાગે મારી ઈજા પહોંચાડી હતી. ત્યારે મિલન અને અક્ષયે પોતાના હાથમાંના ચપ્પુ વડે મૃતકના પેટના ડાબા ભાગે તથા ડાબા ખભામાં ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઉમેશ તથા રોહિતના હાથમાં રહેલ લાકડાઓ વડે રાજેશ સોરઠીને શરીરે ફટકા મારતા રાજેશ કંપનીના ગેટ બહાર ઢળી પડ્યો હતો. રાજેશની પત્ની વર્ષા સોરઠી રાજેશને બચાવવા વચ્ચે પડી હતી તો હત્યારા ઈસમોએ વર્ષાબેન રાજેશભાઈ સોરઠીને પણ લાકડાના ફટકા માર્યા હતા અને અક્ષય અચાનક ત્યાં દોડી આવી રાજેશની પત્ની વર્ષાના પીઠના ભાગે ચપ્પુના ઘા ઝીકી દઈ તેને તથા તેના પતિને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. તે દરમિયાન તેમના સગા સંબંધીઓએ ઘટના સ્થળ ઉપર આવી ઈજાગ્રસ્ત બને પતિ પત્નીને ભિલાડ સરકારી દવાખાને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મારનો ભોગ બનનાર રાજેશને ગંભીર ઈજા હોવાના કારણે ફરજ ઉપરના તબીબે તપાસ દરમિયાન રાજેશને મૃત ઘોષિત કરતા નાની પાંચ દીકરીઓ છાયો ન રહેતા અને પિતા વિહોણી બનતા સોરઠી સમાજમાં આઘાતનો ઘેરો પ્રત્યાઘાત પડ્યા હતા. જેને લઈ વર્ષાબેન રાજેશભાઈ ભીખુભાઈ સોરઠી ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ઘરકામ રહે કલગામ સોરઠવાડે નારગોલ મરીન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી.
જી બેન, શું નામ છે તમારું અને ક્યાં રહો છો? જ્યાં બનાવ બન્યો છે એ?
વર્ષા વર્ષાબેન કલગામ સરેઠ રહેવું. એ લોકો કામ પર જતા હોતા હતા. મુન્ના શેઠે ના પાડી કે કામ પર તમારે ગામવાળાને નહીં લેવાના ને અમે ભૈયા લાવવાના એમ કીધું. તો કે અમે એ લોકોને પૂછ્યું એટલે મુન્નાએ પેલા લોકોને ફોન મારીને બોલાવ્યા ને હુમલો જ કરવા બન્યા ને અક્ષય, મિલન ને ઉમેશ ને રોહિત ટેમ્પો ચડાવવા કરીને પેલા તેના રોહિતના બે હારા હતા તે પણ મારવામાં હતા. તે લોકોને પોલીસ વાળા અને તે મેં સાંજે સાત નામ આપ્યા હતા તો એ લોકો પાંચ જ નામ નોંધેલા. રોહિતની ઘરવાળીએ પણ અહીંયા પથ્થર મારેલો હતો. તો પેલું લોહી તો રોહિતની ઘરવાળીએ જ લોહી કાઢેલું.